નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે લેવાયેલ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા આજે મિત્રો ફાઇનલી લેવાઈ ચૂકી છે. તમે બધાએ પેપર સોલ્યુશન પણ કરી લીધું હશે, તમારા કેટલા માર્ક્સ થાય છે તે પણ તમે ગણી લીધા હશે. તો આજના આ વિડીયોની અંદર આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ 2025નું અંદાજિત મેરિટ કેટલું રહી શકે છે, કટ ઓફ કેટલું જઈ શકે છે તેના વિશે વિગતવાર ચર્ચા કરવાના છીએ સંપૂર્ણ એનાલિસિસ સાથે. ઓકે, અને આ જે છે ગુજરાતના તમામ અનુભવી શિક્ષકોનો એક્ઝિટ પોલ છે, તમામ વિદ્યાર્થીઓનો પણ એક્ઝિટ પોલ આમાં લેવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે વિગતવાર મેરિટની ચર્ચા કરવાના છીએ કે ભાઈ આ મેરિટ આપણે જે બનાવ્યું છે કેવી રીતે બનાવ્યું છે એના વિશે. પહેલી મિત્રો વાત કરીએ પોલીસ કોન્સ્ટેબલ 2025ની આ જે પરીક્ષા લેવામાં આવી છે તેની અંદર ટોટલ જગ્યાઓ કેટલી હતી? તો મિત્રો, આ કુલ જગ્યાઓ હતી 12,000. કેટલી જગ્યાઓ છે? 12,000 ટોટલ જગ્યાઓ છે. અને કુલ ઉમેદવારો કેટલા છે? જે શારીરિક કસોટીમાં ટોટલ 2,50,000 આજુબાજુ ઉમેદવારો પાસ થયા છે. તો ટોટલ ઉમેદવારો કેટલા છે મિત્રો? 2,50,000ની આજુબાજુ. ઓકે, મેરિટ માટે આપણે આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં લીધા છે અને એના આધારે જ આપણે મેરિટ કેટલું રહી શકે છે તે નક્કી કરવામાં આવ્યું છે. તો આ પહેલો મુદ્દો હતો આપણો કે ભાઈ ઉમેદવારો કેટલા હતા અને કુલ પરીક્ષાર્થી કેટલા હતા, અને આમાંથી પણ કેટલા ઉમેદવારોએ પરીક્ષા પણ નહીં આપી હોય. ઓકે, બધા ઉમેદવારો હાજર તો હોય નહીં કાંઈ. ચાલો, તો આપણે આ પહેલો મુદ્દો ધ્યાનમાં લીધો કે જગ્યાઓ કેટલી હતી અને ઉમેદવારો કેટલા હતા. ત્યારબાદ બીજો મુદ્દો આપણે ખાસ જે ધ્યાનમાં લેવામાં આવતો હોય છે તે મિત્રો ધ્યાનમાં લેવામાં આવતો કે પેપરનું લેવલ કેવું હતું, એના આધારે મેરિટ નક્કી થાય. ઓકે, તો પેપરનું લેવલ મિત્રો કેવું હતું? તો આ ઇમોજી દ્વારા તમે સમજી શકો છો. ઓકે, આ ઇમોજીસ દ્વારા પણ તમે સમજી શકો છો કે પેપરનું લેવલ જે છે મિત્રો હાર્ડ હતું. ઓકે, હાર્ડ કરતાં પણ એક સ્ટેપ ઉપર એટલે કે ખૂબ હાર્ડ કહી શકાય. કોન્સ્ટેબલના લેવલ પ્રમાણે આ પેપર હાર્ડ કહી શકાય. ઓકે, જો જીપીએસસી જેવી પરીક્ષા હોય ક્લાસ 1, 2 જેવી તો બરોબર છે, મીડિયમનું કહી શકાય, પરંતુ કોન્સ્ટેબલ ક્લાસ 3ની પરીક્ષા માટે આ પેપર હાર્ડ કહી શકાય. ચાલો, તો આ બીજો મુદ્દો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ કે તો પેપર હાર્ડ હતું, શું આ મારો મત છે કે પેપર હાર્ડ હતું? ના મિત્રો, આ મત કોનો છે? આ મત વિદ્યાર્થીનો જ છે. તમે જોઈ શકો છો કે આજે રોજ રોજ લેવાયેલ એલઆરડીનું જે પ્રશ્નપત્રનું લેવલ કેવું હતું, તો તમે જોઈ શકો છો મોટા ભાગના એટલે કે 47% જેટલા વિદ્યાર્થીઓ અઘરું પેપર કહી રહ્યા છે. ઓકે, ટોટલ આમાં 11,000 કરતાં પણ વધારે ઉમેદવારોએ આમાં મત આપ્યો છે. તો મોટા ભાગનાનું કેવું કહેવું છે, આ પેપર કેવું હતું? અઘરું હતું. ઓકે, મોટાભાગના શિક્ષકો, ઉમેદવારો તમામનું કહેવું છે કે આ પેપર અઘરું છે અને મારા મત મુજબ પણ અઘરું છે. મેં પણ સંપૂર્ણ પેપર જોઈને અને એનું એનાલિસિસ કરેલું છે.
ચાલો, ત્યારબાદ મિત્રો એક મુદ્દો આપણે ખાસ ધ્યાનમાં લેવાનો છે કે આ પરીક્ષાની અંદર 200 માર્ક્સના પેપરમાંથી આપણે 80 માર્ક્સ લાવવા જરૂરી છે. એટલે કે 40% માર્ક્સ જો તમે લાવો તો જ તમે પાસ થશો. ઓકે, આ પણ તમને યાદ હોવું જોઈએ, 40% માર્ક્સ લાવવા ફરજિયાત છે. એટલે કે 200માંથી ઓછામાં ઓછા 80 માર્ક્સ તો તમારે લાવવા જ પડશે. એમાં પણ મિત્રો એ ટ્વિસ્ટ છે કે પાર્ટ એની અંદર 32માં, પાર્ટ એની અંદર 80માંથી 32 માર્ક્સ લાવવા ફરજિયાત છે અને પાર્ટ બીની અંદર 120માંથી 48 માર્ક્સ લાવવા ફરજિયાત છે. એટલે કે ટોટલ 200માંથી ઓછામાં ઓછા 80 હોવા જોઈએ. એમાં પણ પાર્ટ એમાં ઓછામાં ઓછા 32 માર્ક્સ હોવા જોઈએ અને પાર્ટ બીમાં ઓછામાં ઓછા 48 માર્ક્સ હોવા જોઈએ. ઓકે, અથવા તેનાથી વધારે. ચાલો, તો આ પણ મુદ્દો આપણે ધ્યાનમાં લીધો છે. તો મિત્રો પેપર તો અઘરું હતું. હવે આપણે બે પાર્ટ આપણને આપી દીધા છે, પાર્ટ એ અને પાર્ટ બી. તો સૌપ્રથમ વાત કરીએ પાર્ટ એ. તો આમ જોવા જઈએ તો પાર્ટ એ અને પાર્ટ બી આમ જોવા જઈએ તો બંને અઘરા હતા. તો આ બંનેમાંથી પણ વધારે અઘરું હોય તો એ પાર્ટ એ અઘરો હતો. ઓકે, સૌપ્રથમ મિત્રો વાત કરીએ આની અંદર આપણે પાર્ટ એની અંદર ગણિતની વાત કરીએ તો મિત્રો ગણિત જે છે ખરેખર 30 માર્ક્સનું પૂછવાનું હોય, પરંતુ આ લોકોએ મિત્રો 45 માર્ક્સનું ગણિત પૂછી લીધું છે. ઓકે, જે ડીઆઈને આપેલી છે તમામ એ ગણિતના જ પ્રશ્નો છે મિત્રો. તો પેલું તો ગણિત, એક તો ગણિત અઘરું પડે, એમાં પણ 45 માર્ક્સનું જો ગણિત પૂછી લેવામાં આવે તો ખૂબ જ અઘરું પડતું હોય છે. એમાં પણ ખાસ કરીને આ પરીક્ષા આપનાર મોટાભાગના ગામડાના વિદ્યાર્થીઓ છે, કારણ કે શારીરિક કસોટી પાસ મોટાભાગના ગામડાના વિદ્યાર્થીઓ થતા હોય છે અને પોલીસ કોન્સ્ટેબલની તૈયારી પણ મોટાભાગના ગામડાના વિદ્યાર્થીઓ જ કરતા હોય છે. ઓકે, અને રિઝનિંગ છે એ માત્ર 15 માર્ક્સનું પૂછવામાં આવ્યું. ઓકે, તો ગણિત હતું એ ખૂબ હાર્ડ હતું, સમય માંગી લેવું હતું અને ટ્રિકી ક્વેશ્ચન હતા ગણિતની અંદર. એવી રીતે વાત કરીએ મિત્રો ગુજરાતી, ત્યારબાદ વાત કરીએ આપણે ગુજરાતી, જે 20 માર્ક્સનું પૂછવામાં આવ્યું છે. ઓકે, તો ગુજરાતીમાં કેવું થયું મિત્રો કે ગુજરાતીની અંદર ફકરા ઉપરથી જવાબ આપણને આપવાનું એવું કહ્યું હતું, પરંતુ આની અંદર વ્યાકરણ પૂછવામાં આવ્યું. ઓકે, જોડણીના 5 ક્વેશ્ચન મિત્રો પૂછી લીધા. ઓકે, કોઈ વ્યાકરણ તૈયાર કર્યું જ નહોતું, અથવા તો કોકે જો તૈયાર કર્યું હશે કોઈક ઉમેદવારે વ્યાકરણ, તો એ ઉપર છેલ્લું કર્યું હશે, ડીપમાં ના કર્યું હોય. આ જોડણીના પાંચે પાંચ ક્વેશ્ચન અઘરા હતા. જો તમે ડીપમાં વ્યાકરણ કર્યું હોય તો જ આવડી શકે, બાકી ઉપર છેલ્લું કર્યું હોય તો પણ ન આવડે. એટલે આ 5 માર્ક્સ તો ડાયરેક્ટ બધાના ઉડી ગયા હશે. એના સિવાય પણ બાકીના 5 ક્વેશ્ચન પક્ષીઓના નામ ને ફૂલોના નામ ને એવું પૂછી લીધું હતું, એ પણ ખૂબ અઘરું હતું. અને બાકીના 10 પ્રશ્નો એવા હતા જે ફકરા ઉપરથી આપણને જવાબ આપવાના હતા, આ પણ અઘરા હતા. ઓકે, તો ગુજરાતી સૌથી અઘરું જો મારા ખ્યાલ મુજબ હોય તો એ ગુજરાતી હતું. ઓકે, 20માંથી માંડ 7 પ્રશ્ન સાચા આવડી શકે એવા હતા. તો ઓલ ઓવર જોવા જઈએ તો પાર્ટ એ પાર્ટ બીની સરખામણીએ અઘરો હતો. 32 માર્ક્સમાં પણ ફાંફા પડી જશે. ઓકે, 32 માર્ક્સ લેવામાં પણ ફાંફા પડી જાય એવો આ પાર્ટ એ હતો. ગણિત હતું અઘરું હતું મિત્રો, લેન્થી હતું, સમય માંગી લેવું હતું, ટ્રિકી હતું. ગુજરાતી પણ ખૂબ અઘરું હતું. ચાલો, ત્યારબાદ વાત કરીએ મિત્રો પાર્ટ બી કેવો હતો.
ઓકે, પાર્ટ બી હતો તો અઘરો જ, પરંતુ પાર્ટ એની સરખામણી સહેલું હતું. ઓકે, આની અંદર વાત કરીએ તો આની અંદર મારા ખ્યાલમાં જે બંધારણ વિશે સ્કોરિંગ હતું, બંધારણ તમે સારો સ્કોર કરી શક્યા હશો મારા ખ્યાલ મુજબ, કારણ કે 30 માર્ક્સનું હતું એટલે દરેક ઉમેદવારે આ ડીપમાં તૈયાર કર્યું હશે, તો બંધારણમાં સારો એવો સ્કોર થઈ ચૂક્યો હશે. મારા ખ્યાલ મુજબ 30માંથી 20-25 તો આવી જાય એવા હશે. બાકી અઘરું હતું કે મારા ખ્યાલ મુજબ ઇતિહાસ અઘરો હતો, ભારતના વારસાના અમુક 2-5 પ્રશ્નો પૂછ્યા હતા એ અઘરા હતા. ત્યારબાદ વાત કરીએ તો કરંટ પણ ટ્રિકી હતું. ઓકે, એક સેમ નામ એવા ને એવા આપી દીધા હતા એટલા માટે. કે વિજ્ઞાન અને ટેકનોલોજી પણ અઘરું હતું ખૂબ, ઇતિહાસ પણ અઘરો હતો, બંધારણ સહેલું હતું. તો ઓલ ઓવર જોવા જઈએ તો પાર્ટ બી પણ અઘરો જ હતો, પણ પાર્ટ એની સરખામણી થોડુંક સહેલું કહી શકાય. ઓકે, તો ટોટલ મિત્રો હવે વાત કરીએ આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં લઈને આખે આખા પેપરનું સંપૂર્ણ એનાલિસિસ કરીને આપણે મિત્રો આ મત ઉપર જઈ શકીએ છીએ કે પોલીસ કોન્સ્ટેબલ 2025ની પરીક્ષામાં જો તમારે 90થી 95 અથવા તેથી વધારે માર્ક્સ થતા હોય તો તમે આ પરીક્ષા ક્રેક કરી શકો છો, તમારું મેરિટ લિસ્ટમાં નામ આવી શકે છે. એટલે કે જો તમારે 100ની આજુબાજુ, 100 માર્ક્સની આજુબાજુ થતા હોય અથવા 100થી વધારે થતા હોય તો તમારું આ પરીક્ષાની અંદર નામ આવી શકે છે. ઓકે, આના સિવાય મિત્રો એક હું તમને ઉદાહરણ આપવા માગું છું. તલાટીની પરીક્ષા 2023માં લેવામાં આવી હતી. આવું જ અઘરું પેપર હતું, આવું નવું અઘરું પેપર હતું. સમય પણ ખૂટ્યો હતો બધાને, આ પેપરમાં પણ સમય ખૂટ્યો છે મોટાભાગના ઉમેદવારોને, તો આમાં પણ સમય ખૂટ્યો હતો. એની અંદર મિત્રો 40% મેરિટ રહ્યું હતું. 100 માર્ક્સનું પેપર હતું, એમાંથી 40% એટલે કે 40 માર્ક્સ જો તમે લાવો તો પાસ થઈ શકતા હતા. સેમ આમાં પણ આવું જ થશે, 45%ની આજુબાજુ મેરિટ રહી શકે છે. એટલે કે મારા ખ્યાલ મુજબ 90થી 95 વચ્ચે મેરિટ જઈ શકે છે. એટલે કે આથી વધારે જો માર્ક્સ હોય આટલા અથવા આથી વધારે તો તમારું નામ પોલીસ કોન્સ્ટેબલ 2025ના મેરિટ લિસ્ટમાં આવી શકે છે. તો મિત્રો આ મેં એક એક પ્રશ્ન જોયા છે ધ્યાનથી અને એમાંથી મેં આખે આખું બનાવ્યું છે અને હજારો વિદ્યાર્થીઓના આમાં મત રિવ્યૂ પણ લેવામાં આવ્યા છે, એના આધારે હું કહી રહ્યો છું. એનું કારણ મિત્રો એક જ છે, કારણ કે આમાં સમય પણ ઘટ્યો છે, ગણિત રિઝનિંગ અઘરું પૂછવામાં આવ્યું છે, ખાસ કરીને જે ગણિત છે 45 માર્ક્સનું પૂછી લેવામાં આવ્યું છે અને પોલીસ કોન્સ્ટેબલના મોટાભાગના વિદ્યાર્થીઓ ગામડાથી બિલોંગ કરતા હોય છે. એમાં પણ આપણે જોવા જઈએ કે ઘણા બધા હોશિયાર વિદ્યાર્થીઓ શારીરિક કસોટીમાં ફેલ થઈ ચૂક્યા છે. ઘણા બધા આમાં હોશિયાર વિદ્યાર્થીઓ નહીં હોય અને ગામડાના વિદ્યાર્થીઓ વધારે છે અને ગામડાના વિદ્યાર્થીઓનું ગણિત નબળું હોય છે અને એમાં પણ 45 માર્ક્સનું જો પૂછવામાં આવે અને એ પણ લેન્થી સમય ખૂટે એવું, તો મિત્રો તમે સમજી શકો છો મેરિટ નીચું જશે જ. અને જગ્યાઓ વિશાળ છે, 12,000 જેટલી જગ્યાઓ છે. તો આ બધા કારણ છે જેના કારણે જે મેરિટ છે તે નીચું જઈ શકે છે. અને આનાથી વધારે 100 માર્ક્સની આજુબાજુ, એટલે કે 100 માર્ક્સની આજુબાજુ જો તમારા માર્ક્સ થતા હોય તો તમે આ પરીક્ષામાં પાસ થઈ શકો છો.
ચાલો, તો મિત્રો, આ તો મારો મત સંપૂર્ણ એનાલિસિસ દ્વારા મેં આ મારો મત રજૂ કર્યો છે. તમારો મત અલગ હોઈ શકે છે, તો તમે પણ તમારો મત નીચે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવી શકો છો. તો મિત્રો, આવી જ રીતે આપણે રેવન્યુ તલાટીની ભરતી માટે પણ આપણી ચેનલ ઉપયોગી સાબિત થશે. તો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.